શ્રીમદ ભાગવતમ્ સ્કંદ 3 અધ્યાય 17, હિરણ્યાક્ષનો દિગ્વિજય, શ્લોક સંખ્યા 2, 3 અને 4. 2 ને 3 હું બોલી દઉં છું, એમાં ભાવાર્થ નથી માટે 4નું આપણે પછી ઉચ્ચારણ કરીશું. દિતિસ્તુ ભરતુ આદેશાત અપત્ય પરિશંકિની પૂર્ણે વર્ષતે સાધ્વી પુત્રો પ્રશુશુવેયમી. દિતિ દિતિ તુ પરંતુ ભરતુ પતિના આદેશાત આદેશથી અપત્ય તેના બાળકો તરફથી પરિશંકિની ઉત્પાદનો ભય લાગવાથી પૂર્ણે પૂરા વર્ષ શતે 100 વર્ષે સાધ્વી સતી સ્ત્રી પુત્રો બે પુત્રો પ્રશુશુવે જન્મ આપ્યો યમય જોડિયા. અનુવાદ: સતી દિતિને પોતાના ગર્ભમાં રહેલા બાળકો તરફથી દેવોને ઉપદ્રવ થનાર છે તે જાણી બહુ ભય લાગતો હતો, કારણ કે તેના પતિએ તેવું ભવિષ્ય ભાખ્યું હતું. પૂરા 100 વર્ષની ગર્ભાવસ્થા બાદ તેને જોડિયા પુત્રને જન્મ આપ્યો. શ્લોક સંખ્યા 3. ઉત્પાતા બહવસ્તત્ર નિપેતુ જાર્યમાનયો દિવિ ભુવે અંતરિક્ષે ચ લોકસ્યોરુભવાવહ. ઉત્પતા કુદરતી ઉપદ્રવો બહવ ઘણા તત્ર ત્યાં નિવેશુ થયા જાયમાનયો તેમનો જન્મ વખતે તેમના જન્મ વખતે દિવી સ્વર્ગના લોકોમાં ભુવિ પૃથ્વી પર અંતરિક્ષે બાહ્ય અવકાશમાં ચ અને લોકસ્ય જગતને ઉરુ બહુ ભય આહવા ભયજનક. અનુવાદ: તે બે દૈત્યોના જન્મ વખતે સ્વર્ગના લોકોમાં પૃથ્વીલોકમાં અને તે બેની વચ્ચેના લોકમાં બહુ ભયજનક અને અદ્ભુત એવા ઘણા કુદરતી ઉપદ્રવ થયા. શ્લોક સંખ્યા 4 એ આપણે દોહરાવશું. સહાચલા ભુવશ્ચેલુદીર્ષઃ સર્વા પ્રજવલ્લુઃ સોલ્કાસનય પેતુઃ કેતવશ્ચિર્તિહેતવઃ. અર્થ અનુવાદ ભાવાર્થ પ્રભુપાદ કે દ્વારા. સહ સહિત અચલાહ પર્વતો ભુવઃ ધરતી ચેલુહ ધ્રુજી દિશઃ દિશાઓ સર્વા બધી પ્રજવલ્લુઃ અગ્નિની જેમ પ્રજ્વલિત થઈ સ સાથે, ઉલ્કા ઉલ્કાઓ, ચ અને, અસનય વીજળીના કડાકા, પેતુઃ પડ્યા, કેતવ ધૂમકેતુઓ, ચ અને, આર્તિહેતવ સર્વ અશુભોના કારણરૂપ. અનુવાદ: ભૂકંપથી પર્વતો સહિત પૃથ્વી ડોલવા લાગી. સર્વ દિશાઓ અગ્નિની જેમ બળવા લાગી. ધૂમકેતુઓ, ઉલ્કાઓ તથા વીજળીના કડાકા પડ્યા. શનિ જેવા ઘણા અશુભ ગ્રહોની ઉત્પત્તિ થઈ. ભાવાર્થ: ગ્રહ ઉપર જ્યારે કુદરતી ઉપદ્રવ થાય ત્યારે કોઈ અસુરનો જન્મ ત્યાં થયો હશે એમ જાણવું. હાલમાં યુગમાં અસુરોની લોકોની સંખ્યા વધી રહી છે, તેથી કુદરતી આપત્તિઓ પણ વધી રહી છે. ભગવાનના કથનો પરથી આપણે આ જાણી શકીએ છીએ. આ વિશે શંકાને કોઈ સ્થાન નથી. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનમ સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમ, હિરણ્યાક્ષનો દિગ્વિજય. પાછલા અધ્યાયમાં આપણે જોયું દિતિનું ગર્ભધાન, પછી ભગવાનનું ઐશ્વર્ય ને અહીંયા હિરણ્યાક્ષનો દિગ્વિજય. એટલે સંધ્યા સમયે જે દિતિએ ગર્ભધાન કર્યું હતું, હવે પછી અહીંયા એનો ઉલ્લેખ થાય છે કે એમના પતિએ ભવિષ્યવાણી કરી હતી. બીજા નંબરના શ્લોકમાં કહે છે અહીંયા, દિતિસ્તુ ભર્તુ દેશાત પત્ય પરિશંકિની. સતી દિતિને પોતાના ગર્ભમાં રહેલા બાળકો તરફથી દેવોને ઉપદ્રવ થનાર છે તે જાણી બહુ ભય લાગ્યો હતો, કારણ કે તેના પતિએ તેવું ભવિષ્ય ભાખ્યું હતું. એમ પૂરા 100 વર્ષની સર્વ સગર્ભાવસ્થા બાદ તેને જોડિયા પુત્રને જન્મ આપ્યો. અત્યારે આ કળિયુગમાં 9 મહિનામાં પુત્રને જન્મ આપી, ડિલિવરી થઈ જાય છે સગર્ભા 8 મહિનામાં, ત્યારે 100 વર્ષ એટલે કાળની ગણના એ વખતે કેવી હશે એમ કે 100 વર્ષ સુધી માતા ઘરમાં પુત્રનું પાલન કરે છે એમ. અને જે સગર્ભાવસ્થામાં માતા જે શ્રવણ કરે છે તે પુત્રને સંસ્કાર રૂપે ગર્ભમાં પ્રાપ્ત થાય છે. આ આખું સાયન્સ છે. બહાર આવ્યા પછી તો જે પણ સંતાનો છે એને સ્કૂલે મોકલવામાં આવે છે, પ્લે ગ્રુપ ઇત્યાદિ, અને પછી સંસ્કાર આપવામાં આવે છે. પણ ગર્ભાવસ્થામાં બાળક માના ગર્ભમાં રહેવા છતાં પણ જે પણ કંઈ માતા શ્રવણ કરે છે, જે પણ કંઈ આરોગ્ય છે, પ્રસાદ ગ્રહણ કરે, તેની દરેક અસર બાળક પર પડે છે. સતુગુણી ખોરાક લે છે, રજોગુણી લે છે, તમોગુણી લે છે. હા, ભક્તો તો બધા ભગવાનને ભોગ લગાવેલું લે છે પ્રસાદ. તો આ એક આખું મોટું સાયન્સ છે કે બાળકને ગર્ભમાં જ માતા પ્રશિક્ષણ કરી શકે છે. ગર્ભની બહાર તો કરી શકે જ છે, પણ ગર્ભની અંદર પણ કરી શકે છે. હવે એવા સમયે ગર્ભધાન કરેલું દિતિએ, હવે દિતિને યાદ આવે છે કે 100 વર્ષ પછી આ જે પુત્ર બહાર આવશે તો અહીંયા આગાહી કરે છે કે આ બાળકો તરીકે દેવોને ઉપદ્રવ થનાર છે, તે જાણે બહુ ભય લાગતો હતો કે મારા પુત્ર જે છે તે અસુર બનશે અને દેવોને ઉપદ્રવ ફેલાવશે. પ્રભુપાદ એના આગળના શ્લોકમાં લખે છે, ઉત્પાત બહવસ્તત્ર નેપીતુ જારો માનયો. ઉત્પાત કુદરતી ઉપદ્રવ તે બે દૈત્યોના જન્મ વખતે સ્વર્ગના લોકોમાં, પૃથ્વીલોકમાં અને તેની બેની વચ્ચેના લોકમાં બહુ ભયજનક અને અદ્ભુત એવા ઘણા કુદરતી ઉપદ્રવ થયા. હવે આ લોકો જન્મે છે એટલે સ્વર્ગમાં, પૃથ્વીલોકમાં, મધ્યલોકમાં બધા કેવા કુદરતી ઉપદ્રવ થયા. અને પ્રભુપાદમાં લખે છે કે શનિની ઉત્પત્તિ પણ, શનિના ગ્રહની ઉત્પત્તિ પણ ત્યારે થઈ. જો અસુરો જન્મે છે એટલે આ બધા ઉપદ્રવ થાય છે. અને અત્યારે પણ આપણે જોઈએ છે વાવાઝોડું આવે છે, રેલ આવે છે, જેના પ્રભુપાદે કારણ આવે આદિ દૈવિક, આદિ ભૌતિક, આદિ આધ્યાત્મિક ઇત્યાદિ કારણ છે. પણ અત્યારે અસુરોની સંખ્યા વધારે, ભક્તિમાં બહુ ઓછા છે.
અને મોટા મોટા પ્રલયો, આ રેલ, ધરતીકંપ થાય છે, એનું એક કારણ આ પણ છે કે જે અભક્ત છે, ભક્તિમાં નથી, જે ભગવાનને માનનાર જ નથી કે ભગવાન જે કંઈ વસ્તુ જ નથી, હા, ભગવાનનો બહિષ્કાર કરે છે, એવા જે લોકો બહાર આવે ગર્ભમાંથી, હા, અને પાપવૃત્તિ વધે છે, ગૌહત્યા ઇત્યાદિ, કારણ કે કુદરતને તો માનતા જ નથી, ભગવાનને માનતા જ નથી. હે, તમે પણ ભગવાન, અમે પણ ભગવાન, આ જન્મ પછી બીજો જન્મ જ નથી, ભગવાન જેવી કંઈ વસ્તુ જ નથી. અને જ્યારે પાપવૃત્તિ વધે છે ત્યારે આવા બધા ઉપદ્રવો વધે છે, ધરતીકંપ થાય છે, રેલો આવે છે, હા, યુદ્ધો થાય છે. એનું મહત્ત્વનું કારણ આવ્યું. આજે આપણે જોઈએ દરેક દેશમાં યુદ્ધ થાય છે, એનું કારણ શું છે? એનું કારણ આ છે કે ભક્તિ શું છે, ભગવાન શું છે, કોઈની ભગવાનની શરણ જ નથી લઈ. અહમ મમેતી, હું આના પર કબજો કરું, હું જ આનો સ્વામી છું અને બધું હું હડપી લઉં અને દરેક દેશ પર મારો કબજો હોય, હા, હું જ શક્તિશાળી હોઉં. એટલે ભગવાનની શક્તિને લોકો નકારે છે અને મારા સિવાય શક્તિમાન કોઈ નથી, ત્યારે બધી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. અત્યારે કળિયુગમાં પણ આપણને આ દેખાય છે. જ્યારે પાછલા યુગોમાં પણ આ હતું કે આવા અસુરો જન્મ લે ત્યારે આ બધા ઉપદ્રવો ફેલાય. એટલે ભક્ત આનો અનુભવ કરી શકે છે કે વાસ્તવિક આ યુદ્ધો છે, ઉપદ્રવો છે, આ બધું કેમ થાય છે, ઉલ્કા પડવા, હા, કે કોઈ એવા અસુર છે કે જે આસુરી શક્તિ જન્મ લે છે ત્યારે આ આપણને સંકેતો બતાવે. ભાગવતમાં બી આપણે જોઈએ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ ધરતી પરથી પ્રયાણ કરે છે, હા, ત્યારે પણ યુધિષ્ઠિર મહારાજ જોઈ છે કે અર્જુનને દ્વારકા મોકલેલા હતા અને લોહીનો વરસાદ પડે છે, હા, કૂતરાઓ બૂમ મારે છે, કોઈ રડે છે, મૂકે છે, બધા અપશુકન દેખાય છે. એટલે યુધિષ્ઠિર મહારાજ કહે કે અપશુકન છે, આનું કારણ એક જ એવું છે કે ભગવાન હવે આ પૃથ્વી પરથી પ્રયાણ કરશે એમ. એટલે જ્યાં સુધી ભગવાન પૃથ્વી પર હતા, એટલે કળિયુગે પણ અહીંયા જન્મ લઈ ચૂકેલો હતો કળિયુગ પણ જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વી પર હતા ત્યાં સુધી કળિયુગ કંઈ કરી શક્યો નહીં. પણ જેવું ભગવાને પ્રયાણ કર્યું એટલે કળિયુગે એની અસર બતાવી દીધી. એ માટે જ અહીંયા ભગવાનની શરણ કેમ લેવી જોઈએ, કેમ આપણે ભગવાનનું કીર્તન કરવું જોઈએ, કારણ કે ભગવાન જ આપણને આ ભયમાંથી રક્ષા કરી શકે છે, આ ઉપદ્રવમાંથી આપણને ભગવાન જ નીકાળી શકે છે. આપણે પોતાની કોઈ શક્તિથી નીકળી શકતા નથી. આ બધા સંકેતો છે. પ્રભુપાદ લખે છે હવે કે ભૂકંપથી પર્વતો સહિત પૃથ્વી ડોલવા લાગી, સર્વ દિશાઓ અગ્નિની જેમ બળવા લાગી, ધૂમકેતુઓ, ઉલ્કાઓ તથા વીજળીના કડાકા પડ્યા, શનિ જેવા ઘણા અશુભ ગ્રહોની ઉત્પત્તિ થઈ.
પર્વતો બી ડોલવા માંડ્યા. કેટલા એ હજી તો માના ગર્ભમાં છે અને એ લોકો બહાર આવે છે, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, ત્યાં જ આ બધી સંકેતો મળવા લાગે, આ બધું અશુભ થાય છે. હા, પૃથ્વી ડોલવા મળે છે, સર્વ દિશાઓ અગ્નિની જેમ બળવા લાગી છે. હજી તો આને તપ પણ નથી કર્યું. હા, હિરણ્યકશિપુએ તો આ કેવો પ્રભાવ હશે વિચાર કરો. આ ભગવાનના દ્વારપાલ છે, આગળ આવશે જઈને વિજય. આ કોઈ સાધારણ શક્તિ નથી એમ. આ ભગવાનની બધી યોજના હોય છે, પણ આ યોજના દ્વારા આપણને ભગવાન બતાવવા માંગે છે કે ધર્મ આપણને શું બતાવે, આપણા જીવનમાં ધર્મ કેમ અગત્ય છે, કેમ શાસ્ત્ર અગત્ય છે, જેથી કરીને આપણે ભગવાનની શરણ લઈ શકીએ અને આવા અસુરોનું ઉત્પત્તિ નહીં થાય. પણ શાસ્ત્ર કોઈને વાંચવા નથી. આપણે જ્યાં જ્યાં ડિસ્ટ્રીબ્યુશન કરવા જાય છે, અમારી પાસે પડેલું છે, અમારી પાસે પડેલું છે. પણ જે પ્રભુપાદે તાત્પર્ય આપેલું છે શ્રીમદ ભગવદ્ ગીતા ભાગવતમમાં, એ જો વ્યક્તિ વાંચે તો વાસ્તવિકતાને ખબર પડે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે. ટોટલી શ્રીમદ ભાગવતમમાં બધું આવ્યું છે કે માતાના ગર્ભમાં શિશુનો વિકાસ કઈ રીતે થાય છે, આંખ ક્યારે આવે છે, પગ ક્યારે આવે છે. જ્યારે સોનોગ્રાફી મશીન તો હમણાં 50-60 વર્ષ પહેલાં આવ્યા. હા, અત્યારે ક્લાસ પણ ચાલે છે કે ભાઈ બાળકોનો વિકાસ ગર્ભમાં કઈ રીતે કરો, જે રીતે બાળક સુંદર આવે, બુદ્ધિવાળું થાય, શાંત હોય, આવા બધા ક્લાસીસ આપવામાં આવે છે. પણ વાસ્તવિક જે જ્ઞાન આપવામાં આવે છે, જેમ પ્રહલાદ મહારાજ ગર્ભમાં હતા, હા, અને નારદ મુનિએ ઉપદેશ આપેલો એમની માતાને, અને એ ગ્રહણ કરીને પ્રહલાદ મહારાજ ભક્ત બનેલા. તો અત્યારે આ જે પ્રોસેસ છે તે કોઈને સ્વીકારવી નથી અને નથી એના પર કોઈને વિશ્વાસ, પણ વાસ્તવિકતા આ છે. અને જો આપણે ભગવાનની શરણની જે શ્રીમદ ભગવદ્ ગીતા ભાગવતમ ઇત્યાદિનું જ્યારે એક સ્ત્રી, એક માતા જ્યારે ગર્ભવતી હોય છે અને આવા ગ્રંથોનું અધ્યયન નહીં કરશે તો શું કરશે? આવા અસુરો ઉત્પન્ન થશે. ભલે એકવાર એનાથી પૃથ્વી નહીં ડોલે કે કંઈ નહીં ડોલે, પણ તમારો એ કુટુંબનો વિનાશ અવશ્ય કરશે. હા, એ તમારી મનમાની કરશે, મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દેશે, માનશે નહીં, મૂકશે નહીં. એનું કારણ આ થશે. એ માટે માતાઓએ અને ઘરના કુટુંબો છે તેને આ શ્રીમદ ભાગવતમ નિત્યમ ભાગવત સેવા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નષ્ટકી, રોજ શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. એમ આ અહીંયા પર આ જોર મૂકવામાં આવે છે, કારણ કે જો આપણે શાસ્ત્રની અવજ્ઞા કરશું તો શું થશે? દુઃખ જ ભોગવવાનું રહેશે. દુઃખ સિવાય વિશેષ કંઈ નથી આવવાનું. અને દુઃખથી આ બધા શું થશે? વિચલિત થશે, કંકાસ થશે. ઘરમાં કંકાસ, પૈસા હોવા છતાં બી કંકાસ થશે ને, કારણ કે બે પુત્ર છે તો કોને પ્રોપર્ટી આપી, કોને નહીં આપી. પેલું કે મને મારી આપી તો હું આ રીતે બિઝનેસ કરી, પેલું કે મારી રીતે બિઝનેસ કરીશ. સ્ત્રી આવશે એટલે અલગ થશે, મૂકશે, એટલે મા બાપ મા બાપની જગ્યાએ. પૈસા હોવા છતાં એની પાસે સુખ નથી. મા બાપ ઈચ્છે છે કે બંને પુત્ર સાથે રહે, ઘર એક રહે, સારી રીતે રહે, પણ છતાં એ થતું નથી કળિયુગમાં. એનું મેઇન કારણ આ છે, કારણ કે બાળકને નાનપણથી જ કોઈ એવું શિક્ષણ આપવામાં નથી આવતું ધાર્મિક, કે જેના દ્વારા એ ભગવાનની શરણમાં રહે અને વર્ણ અને આશ્રમ પ્રમાણે એ આગળ પ્રગતિ કરે અને વર્ણ આશ્રમ પ્રમાણે આપણે પણ ચાલીએ. વર્ણ અને આશ્રમ શું છે તે પણ જ ખબર નથી લોકોને. હા, અત્યારે પણ 60-70 વર્ષની ઉંમરે પણ હું ગઈકાલે અહીંયાથી જતો હતો તો અડધી મર્સિડીઝ જેનું છાપરું નહીં હોય તેમાં એક 70 વર્ષના વ્યક્તિ વૃદ્ધ હતા અને આગળ કૂતરો બેહેલો હતો અને ફર્સ્ટ ક્લાસ એમ કરીને ડ્રાઇવિંગ કર્યા કરતા હતા. હા, હવે કૂતરો નસીબદાર કે એ નસીબદાર એ તો આપણે જ જાણીએ. હા, કૂતરાએ તો કંઈ કરવાનું જ નથી ને, માલિકના ખોળામાં બેસેલો છે, સ્ટેરિંગ છે, ચલાવે છે ચોપાટી પાસે. હા, એને પોટી કરવા લઈ જશે, ટોયલેટ કરવા લઈ જશે, એને ખવડાવશે. હા, માલિક તો કૂતરો થયો કે જે ચલાવે છે તે માલિક થયો? વાસ્તવિક તો માલિક કૂતરો જ થયો ને. પેલો તો માલિક હોવા છતાં પણ નોકર છે અને પણ એવાની સેવા કરે છે. નથી સાધુ સંતની કરી શકતા, નથી કોઈ વૈષ્ણવની કરી શકતા, નથી કોઈ વ્યક્તિની કરી શકતા. હા, પણ કરે છે કૂતરાની સેવા અને એમ ઈચ્છે છે કે અમારા જેવા કરોડપતિ કોઈ નથી. આ છે વાસ્તવિક હાલત. એમ એની જગ્યાએ કદાચ ભગવાનના બે નામ લેશે કે પ્રચાર કરવા જશે, ભગવદ્ ગીતા વાંચશે, તેનું વાસ્તવિક કલ્યાણ થશે, પણ એમાં એને ઇન્ટરેસ્ટ નથી. તો આ રીતે બધા અજ્ઞાનીઓ આ કાર્ય કરી રહ્યા છે આ કળિયુગમાં. યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ અંતકાલે ચ મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ. અને અંત સમયે જ્યારે શરીર પણ છોડે છે ત્યારે પણ એને આ કૂતરાનું સ્મરણ થાય કે હું એને ગાડીમાં ફરાવતો તો મૂકતો તો આનું કોણ ધ્યાન રાખશે? અને ભગવાન કહે કે જેવું તમે સ્મરણ કરો છો એવું જ તમને દેહાંતર વખતે બીજો શરીર પ્રાપ્ત થાય છે, ત્યારે આ કૂતરો બને છે. અને કૂતરો વિચારતો હોય કે મારો માલિક આવો હતો તો એને પાછો માલિક બનાવે છે. હા, પુનર્તિ જનનમ પુનર્તિ મરણમ પુનર્તિ જનની જઠરે શયનમ, આ ચક્કર ચાલ્યા કરે છે. આ છે આસુરી વૃત્તિ બધી. એમ એટલે ખાસ સાવધાન રહેવું જોઈએ ભક્તોએ.
દરેક વ્યક્તિએ કે આજે હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ છે એવી આપણી પરિસ્થિતિ નહીં બને, આવનારી પેઢીમાં નહીં બને એમ. એટલે ડિસ્ટ્રીબ્યુશન કરવાનો ઉદ્દેશ્ય જ આ છે. હા, આ ગ્રંથ આજે કોણ ઘરે ઘરે જાય, કોઈ આનો પ્રચાર નથી કરતું. એક ઇસ્કોન સંસ્થા એવી છે કે ઘરે ઘરે જઈને આ ભગવદ્ ગીતા, ભાગવતમ, હા, નો પ્રચાર કરીને લોકોને સમજાવી રહ્યા છે, ઘરે ઘરે કીર્તન કરે છે. કળિયુગમાં યજ્ઞ પણ સંભવ નથી ને, અને સંકીર્તન યજ્ઞમાં કોઈ દોષ નથી. હા, અને જ્યાં પણ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન થાય છે ત્યાં આ કળિયુગનો યજ્ઞ થઈ જાય. એમાં કોઈ હાનિ નથી, કોઈ નુકસાન નથી, કોઈ ખર્ચો નથી. છતાં પણ લોકો પાસે સમય નથી કે ભગવાનનું નામ 2 મિનિટ 5 મિનિટ લઈએ કે જોડાય કે જીવનનો ઉદ્દેશ્ય શું છે. તો આ પ્રભુપાદ આપણને અહીંયા આ ખાસ તાત્પર્યથી કહેવામાં આવે કે અસુરો છે, આવા અસુરોના જન્મથી પૃથ્વી પણ ડોલવા મળે છે એમ. એટલે પાપ વૃદ્ધિ જ્યારે વધે છે ત્યારે આ બધા સંકેતો આપણને મળે છે. અને ભક્તોનું પણ આપણે ભક્તોએ પણ ધ્યાન રાખવું જોઈએ. ભગવાનને ધરાય ગુણ આપણે કંઈ પણ ખાય છે પાપ ખાય, એટલે આપણી ચેતના દૂષિત થાય. જેમાં જય વિજયનું તો એકચ્યુઅલી સાપને કારણે પતન થયું ચાર કુમારોના, પણ ભગવાન એનો ઉદ્ધાર કરવા આવ્યા. પણ આપણે ભક્તિમાં આવી ગયેલા છે અને આપણે નિયમો, પ્રસાદ ઇત્યાદિનું ધ્યાન નહીં રાખીએ તો આપણું શું થાય, ધીરે ધીરે ફોલ ડાઉન થાય. ફોલ ડાઉન થાય એટલે કે મંગળા આરતી છૂટે છે, રીડિંગ છૂટે છે, ભક્તોનો સંગ છૂટે છે. તમે સમજ્યા? અને એના દ્વારા જે વાસ્તવિક ભક્તિમાં છે તેને આઈડિયા આવી જાય છે. આઈડિયા એટલે કે એને અનુભવ થઈ જાય છે કે મારી પ્રગતિ ધીરે ધીરે ડાઉન થઈ રહી છે, આનું કંઈક કારણ હોવું જોઈએ. સંઘનું કારણ હોવું જોઈએ, અસત્સંગ કા પ્રસાદમાં કંઈ મિસ્ટેક થઈ હોવી જોઈએ, હા, કે નિયમમાં, આચરણોમાં, અપરાધોમાં. જે રીતના દિતિએ મનમાની કરી, હા, અને એનું ફળ એને ભોગવવું પડ્યું, એ રીતના આપણે સાવધાન રહેવું જોઈએ કે આપણી અંદર બી આવા અસુરો જન્મ નહીં લે, આપણી અંદર એટલે કે વિચારોમાં એમ. એટલે આપણે જેવું ગ્રહણ કરશું એવી ચેતના આપણી શું છે, ડેવલપ થશે. આ રીતે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ આવા બધા શ્લોકોથી કે વાસ્તવિક આપણને શું આમાંથી ઉપદેશ મળે છે, શું ઉપદેશ લેવો જોઈએ ઇત્યાદિ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.